ભરૂચમાં સામાજિક વનીકરણ વિભાગ ડી એફ ઓ પર લાંચ, મનસ્વી ભ્રષ્ટાચારી વર્તન સહિતના આક્ષેપ સાથે મૃતક કર્મચારીના માતા પિતાએ આવેદનપત્ર સુપ્રત કર્યું છે. ભરૂચના સામાજિક વનીકરણ વિભાગમાં કવિતાબેન કાંતિલાલ ગોહિલ નામના કર્મચારી કાર્યરત હતા. ટૂંક સમય પહેલા ભરૂચના ડીએફઓની જો હુકમીના કારણે કવિતાબેનને ડેપ્યુટેશન પર કેવડિયા મૂકવામાં આવ્યા હતા. ત્યાંથી પરત ફરતા ડમ્પરની ઠોકરે આશાવાદી કર્મચારીનું મૃત્યુ થયું હતું. આ બાબતે તેમના હક હિસ્સા, નોમિની તેમજ ડીએફઓની જો હુકમી સહિતની બાબતે તથા બદલી બાબતે પચાસ હજારની લાંચ સહિતના આક્ષેપો સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સંબોધીને એક આવેદનપત્ર જિલ્લા કલેક્ટર સમક્ષ મૃતક વન વિભાગના કર્મચારી કવિતાબેનના માતા પિતાએ આપ્યું છે, જેમાં મૃતક કર્મચારીને હક હિસ્સો તેમજ તેમની નવ વર્ષની પુત્રીને તમામ પ્રકારના મળતોડ હક હિસ્સા મળી રહે તે માટેની માંગ કરવામાં આવી છે.
નાયબ વન સંરક્ષક ઉર્વશીબેન પ્રજાપતિના મનસ્વી વર્તન અને આપખુદશાહી સામે તથા જાતિવાદ સામે અમે કલેક્ટર સાહેબ ભરૂચ અને મુખ્યમંત્રી શ્રી ગુજરાત રાજ્યને એક આવેદનપત્ર આપવા આવ્યા છે. મારી દીકરી વન વિભાગમાં કાયમી ધોરણે નોકરી હતી, પરંતુ જ્યારથી ઉર્વશીબેન પ્રજાપતિ ભરૂચ ટ્રાન્સફર થયા ત્યારથી મારી દીકરીને એન can પ્રકારના ટોર્ચર કરતા હતા. ખૂબ રડી પણ છે મારી દીકરી, ઘણા બધા કારસ્તાનો કર્યા છે, પણ કોઈ કારણસર બદલી કરાવવા માટે મહેનત કરી, પણ પછી કોઈએ કે સમજાવ્યા તો બદલી ન કરી. ત્યાર પછી ન જાણે શું થયું કે ગાંધીનગરથી એક ઓર્ડર આવ્યો છ ત્રણ ચોવીસના રોજ. તો તે દિવસે ઓર્ડરમાં મારી દીકરી એક જ, આખા જિલ્લામાં એક જ હતી કે મારી દીકરીની નામ ગાંધીનગર પહોંચ્યું. મારે એ કહેવું છે કે ગાંધીનગરમાં શું આ વર્ગ ત્રણના કર્મચારીઓની યાદી હોતી હોય? પણ મારી દીકરીની કોઈ પણ જાતની સંમતિ લીધા વિના મારી દીકરી કકળી રડી છતાં પણ એનું કોઈ ધ્યાન ન લીધું અને મારી દીકરીની વિધાઉટ સંમતિ, એની એ સિંગલ મધર હોવા છતાં એની નવ વર્ષની દીકરી છે, એના માટે પરીક્ષાઓ હતી, છતાં પણ ઉર્વશીબેને પોતાનું મગજ ચલાવીને ગાંધીનગર દ્વારા બદલી કરાવી કેવડિયા મુકામે. કેવડિયા અમે ગયા, બહુ અમે ટ્રાય કરી પણ બદલી રૂકી નહીં અને અમે કેવડિયા હાજર કરવા ગયા. હાજર થઈને પાછા ફરતા મારી દીકરી નિરાશ હતી, તો મારી દીકરીને મેં વારી વારે સમજાવી પટાઈને પૂછતા રડી પડી અને કીધું, પપ્પા પચાસ હજાર રૂપિયા હોત તો મારી બદલી ઉર્વશીબેન રોકવાના હતા. કહેવાનો અર્થ હતો કે છેલ્લી ઘડીએ પણ આને ચાર પાંચ દિવસ ઈરાદાપૂર્વક ન છૂટી કરી અને આ પચાસ હજાર ન મળવાથી તાત્કાલિક બુધવાર તેર તારીખે છૂટી કરી. આજે મારી દીકરીને બે મહિના થઈ ગયા છૂટી કર્યાને. અને ત્યાર પછી પણ આજની તારીખે અમે એટલા બધા હેરાન પરેશાન છે, એનો એટલી બધી પહોંચ છે, એટલી બધી ભ્રષ્ટ વ્યક્તિ છે, એટલી બધી એની બહીની પહોંચ છે કે અમારા દીકરીના વળતરના કાગળો કે આ મારી માસૂમ દીકરી છે એને એ નાણાં મળવા જોઈએ, એના માળા પણ એ રોડા નાખીને ઊભી રહી છે. અમારે ન છૂટકે ઘણા બધા મુદ્દા હાથે આ આવેદનપત્ર આપવાનું થાય છે. એમાં ઘણા એને અમે માહિતી અધિકાર નિયમ હેઠળ અરજીઓ કરી છતાં પણ એણે મને પૂરતી માહિતી ન આપી. ઘણું બધું કૌભાંડ આ બેને મારી દીકરીને મારી નખાવામાં કર્યું છે. આમાં હું તો એક જ વાત કહું છું કે મારી દીકરીના મારનાર ઉર્વશીબેન અને એના એના બે એક મળતિયા જ છે. અત્રે પણ અહીંયા મને તપાસ કરવા આવ્યા હતા. એટલે હું આપ સૌ મીડિયાના માધ્યમથી એ જ કહેવા માગું છું કે આવી વ્યક્તિને તાત્કાલિક અસરે સસ્પેન્ડ કરવી જોઈએ.